અ, રાજકોટ મહાનગરપાલિકાના વિવિધ શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઉપરાંત પીડીયુ પીકેએચ ખાતે નોંધાતા આઈએચઆઈપીના જે આંકડા છે એ મુજબ જોઈએ તો જોવા જઈએ તો ગત સપ્તાહે જે છે અ, મેલેરિયાના ચિકનગુનિયાના એક કેસ નોંધાયેલા છે, જ્યારે અ, ડેન્ગ્યુના ચાર કેસ નોંધાયેલા છે. ઉપરાંત જોવા જઈએ તો અ, શરદી ઉધરસના આઠસો ને ઓગણસિત્તેર કેસ, અ, સામાન્ય તાવના આઠસો આડત્રીસ કેસ, એકસો ને ઓગણચાલીસ કેસ જે છે એ ઝાડા ઉલટી નોંધાયેલી છે. છા- અ, આ ઉપરાંત જોવા જઈએ તો ટાઇફોઇડના ત્રણ કેસ અને કમળાના જે છે ચાર કેસ અલગ અલગ વિસ્તારોમાં નોંધાયેલા છે. પાણીજન્ય રોગચાળો અટકાવવા માટે રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા રેસિડ્યુઅલ ક્લોરિન ટેસ્ટ જે છે એ કરવામાં આવે છે. અ, ગત સપ્તાહે જે છે કુલ પાંચસો ને પંચ્યાસી જેટલા રેસિડ્યુઅલ ક્લોરિન ટેસ્ટ કર્યા છે કે જેમાં અ, ઘરે વિતરણ કરવામાં આવેલું પાણીમાંથી ક્લોરિનની માત્રા છે એ જાણવામાં આવે છે. આ ઉપરાંત ખાસ કરીને ફિલ્ડમાં સઘન સર્વેલન્સ જે છે એ કરવામાં આવે છે. અ, જે લીકેજીસની જે ફરિયાદ આવે છે તાબડતોબ રિપેર કરવા માટે જે તે ડેપ્યુટી એક્ઝિક્યુટિવ એન્જિનિયર સાથે જે છે સંકલન અમારા મેડિકલ ઓફિસર દ્વારા કરવામાં આવે છે. આ ઉપરાંત અ, ખાસ કરીને અમારી ટીમ દ્વારા જે છે અ, ઘર જે વિસ્તારોમાંથી ઝાડા ઉલટી અથવા ટાઇફોઇડના કેસ નોંધાતા હોય તે કમળાના કેસ નોંધાતા હોય તે વિસ્તારમાં મુલાકાત કરીને આજુબાજુના તમામ પાણીના સ્ત્રોતો જે છે એ ચેક કરવામાં આવે છે અને પાણી પીવાલાયક છે કે નહીં એની પણ ચકાસણી જે છે એ કરવામાં આવે છે. આ ઉપરાંત જે છે ખાસ કરીને જોવા જઈએ તો અમારી અ, અ, મેલેરિયા શાખા દ્વારા જે છે અ, મેલેરિયા શાખા દ્વારા અ, મચ્છરજન્ય રોગચાળો આગળ વધતો અટકાવવા માટે ગત સપ્તાહે જે છે વિવિધ પ્રકારના જેમના ઘરેથી પોઝિટિવ પાત્રો મળ્યા હતા એવા દંડાત્મક કાર્યવાહી પણ કરવામાં આવી છે. અ, જેમાં અ, ગત સપ્તાહે આડત્રીસ જેટલા આસામીઓ પાસેથી પંદર હજાર અને પચાસ રૂપિયાનો જે વહીવટી ચાર્જ જે છે એ પૂરા પોઝિટિવ પાત્રો મળ્યા એના બદલ વસૂલ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત જોવા જઈએ તો સાતસો ને બાસઠ જેટલા પ્રિમાઇસીસને જે છે એ નોટિસ જે છે એ મચ્છરના પોરા માટે આપવામાં આવી છે અને આગામી સમયમાં દંડાત્મક કાર્યવાહી આગળ ધરવામાં આવશે.